કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે મૃત્યુ. આ સુવિચાર અમેરિકાના પોલિટિકલ જર્નાલિસ્ટ, ઓથર અને પ્રોફેસર એવા શ્રી નોર્મન કઝિન સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. મૃત્યુ, ડેથ. મૃત્યુ એ જીવનનું સૌથી મોટી ખોટ નથી, પરંતુ સૌથી મોટી ખોટ એ છે કે જે જ્યારે આપણે જીવીએ છીએ ત્યારે આપણે આપણી અંદર જ ઘણું બધું મારી નાખીએ છીએ. મારા વાલા મિત્રો, વાત થોડી ગંભીર છે અને થોડી સરળ પણ છે. અમેરિકાના પ્રખ્યાત પોલિટિકલ જર્નાલિસ્ટ, લેખક અને પ્રોફેસર એવા શ્રી નોર્મન કઝિન સાહેબ જીવન અને મૃત્યુ વિશે ખૂબ જ સરસ મજાની વાત કહી રહ્યા છે. તેમના મતે મૃત્યુ એ નથી કે જ્યારે આપણે મરી જઈએ છીએ. એ મૃત્યુ તો આવવાનું જ છે ને આવીને જ રહેશે, પરંતુ તેની પહેલાં જ્યારે લોકો કંઈ કરવાના ડરથી, કંઈ બનવાના ડરથી પોતાની જાતને અંદર જ મારી નાખે છે, તે બહુ જ મોટું મૃત્યુ છે અને તે આપણા જીવનની સૌથી મોટી ખોટ છે. માટે મૃત્યુ જે આવવાનું જ છે, જે અડગ છે, જે અવિચલ છે, આવીને જ રહેવાનું છે, તે કોઈ જીવનની મોટી ખોટ નથી. પરંતુ મૃત્યુ આવતા પહેલાં આપણે તેના ડરથી કે કંઈ કરવાના ડરથી કે કંઈ બનવાના ડરથી, કંઈ બદલાવ કરવાના ડરથી આપણે આપણી હિંમત હારી જઈએ અને સારું અને સાચું કરવાનું બંધ કરી દઈએ, શું થશે તે વિચાર્યા કરીએ, તો આ બધું જ જે છે તે મૃત્યુ પહેલાંનું મૃત્યુ છે. માટે આપણે જે મૃત્યુ આવવાનું છે તેનાથી ડરવાનું નથી, પરંતુ આપણે એવી બાબતોથી ડરવાનું છે જે આપણને ડરાવીને રાખે છે, આપણને આગળ આવવા દેતું નથી. માટે આપણે આવા ડર ઉપર કામ કરીને, સારા અને સાચા રસ્તા ઉપર ચાલીને આપણે આપણા જે લક્ષ્ય બનાવે છે ત્યાં સુધી ધીરે ધીરે પહોંચવાનું છે અને મૃત્યુ આવે તે પહેલાં મરવાનું નથી. માટે જ આપણે હંમેશા હિંમત બતાવવાની છે અને જે ડર છે તેની ઉપર જીત મેળવવાની છે. Thank you.